Nine K M news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર મહેસાણા તાલુકાના પાંચોટ ગામથી. પાંચોટ ગામ પંચાયતની કામગીરી આવી સામે. પાંચોટ ગામ પંચાયતની વરસાદી પાણીના નિકાલની યોજનાઓ નિષ્ફળ નીવડી. પાંચોટ ગામ પંચાયતના સરપંચ સહિત પંચાયત જાણે ઘેર નિંદ્રામાં હોય તેવું દેખાઈ આવ્યું સામે. શું પંચાયતને ગામના લોકોના પ્રશ્નના નિકાલની કોઈ પરવા નથી? મહેસાણા રાધનપુર રોડ ઉપર કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં સી લિંક ઉપર આવેલ પચીસથી ત્રીસ સોસાયટીઓ હજુ પાણીમાં ગરકાવ. તંત્ર દ્વારા હજુ પણ પાણીનો નિકાલ થઈ શક્યો નથી. આજુબાજુની સોસાયટીમાં રહેતા લોકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. હાલમાં કોઈ નેતા પણ ફરકી રહ્યા નથી. ભારે વરસાદથી ગટરો પણ ઉભરાઈ છે. ગંદા વરસાદી પાણીમાંથી બાળકો સ્કૂલ કોલેજ જવા માટે મજબૂર બન્યા છે. સોસાયટીના રહેવાસીઓ કંઈ પણ ખરીદી કરવા માટે બહાર પણ જઈ શકતા નથી તેવી હાલત અને પરિસ્થિતિ સર્જાઈ છે. ગત રાત્રે વરસાદ પડવાથી પાણી વધુ પ્રમાણમાં ભરાઈ ગયેલ છે. હજુ પણ પાણી ઓસર્યા નથી. હજુ પણ વધારે વરસાદ પડે તો ખૂબ જ ભયંકર હાલત થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સોસાયટીના લોકો વરસાદ પાણીના નિકાલ ના કરતા રોડ ઉપર ઉતરી આવ્યા હતા. લોકો રોડ ઉપર ઉતરી આવતા સ્થાનિક તંત્ર અને પોલીસ દોડી આવી હતી. શું લોકો પોતાની સમસ્યાને લઈ રોડ ઉપર ઉતરી આવે તો જ તંત્ર ઘેર નિંદ્રામાંથી જાગે? વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.